નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પૂર્વ કેન્દ્રીય મંત્રી ત્યારે ડૉક્ટર ગિરિરાજ વ્યાસનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કોંગ્રેસ સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી ગિરિરાજ વ્યાસનું 79 વર્ષની વયે અવસાન થયું હતું. જોકે તેઓ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે એક મહિના પહેલાં ઘરે પૂજા દરમિયાન, જીયા મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ દાઝ્યા હતા. ત્યારે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે 90% શરીર બળી જવાને કારણે તેમની હાલત વધુ ખરાબ થઈ ગઈ હતી અને આજે તેમનું નિધન થયું છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.